નકલી માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનો રેકેટ ઝડપાયું છે જેમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ અને ડિગ્રીના આધારે એડમિશન લેતા રદ કરાયા હતા સુરત નકલી માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનો રેકેટ ઝડપાયું છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટના ડિગ્રીના આધારે એડમિશન લેતા તેમના પ્રવેશો રદ કરાયા છે તો આ બાસઠ વિદ્યાર્થીઓમાંથી એક બોગસ વિદ્યાર્થીએ તો બે વર્ષ સુધી એમબીબીએસ નો અભ્યાસ પૂર્ણ કરી લીધો હતો તો ત્રીજા એ બીકોમ માં પ્રવેશ લઈ અભ્યાસ ચાલુ કરી દીધો હતો હાલ યુનિવર્સિટી અન્ય રાજ્યોમાંથી પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓની માર્કશીટ ક્રોસ વેરિફિકેશન કરાતા રેકેટ પકડાયું છે ત્યારે વકડાયેલી તમામ માર્કશીટ તમિલનાડુ ન્યૂઝ કેરલા રાજસ્થાન તથા મહારાષ્ટ્રની અલગ અલગ સંસ્થાઓની હતી આપણી મેદાબાદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી એકેડેમિક બેન્ક ક્રેડિટ યુઆઈડી યુ ડાયસ અને આધાર કાર્ડ આ ચાર વસ્તુને એક સાથે ડેટાનો ઉપયોગ કરીને અને અમને મળેલા ઇનપુટના આધારે તેમજ આપણી યુનિવર્સિટીમાં પ્રથમ સત્રની અંદર સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે જેમાં છથી સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટી કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે જેને યુનિવર્સિટી પોતાના ખર્ચે તે યુનિવર્સિટી પાસેથી અમે વેરીફાઈ કરાવતા હોય છે એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી લેખિતમાં આપતો હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી એને આધારે એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે માર્કશીટ રદ કરી છે એ લોકોની ડિગ્રી હોય તો ડિગ્રી મેળવી હોય તો તે પણ રદ કરવામાં આવી છે આમાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીનો વાંક હતો નથી છતાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીના લેટેડ ઉપયોગ એટલે કે રાજસ્થાન મહારાષ્ટ્ર કેરળ તામિલનાડુ જેવા રાજ્યોના આવેલા બોર્ડ કે જેવા રાજ્યોમાં આવેલી યુનિવર્સિટીમાંથી તેના લેટેડ પેડનો ઉપયોગ કરીને આવા પ્રકારના લોકો ઉપયોગ કરીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે રાજ્યોની આ આ જે છે એ કેરળ તામિલનાડુ મહારાષ્ટ્ર અને રાજસ્થાનના આવેલા બોર્ડ અને યુનિવર્સિટીનો લેટર પેડનો ઉપયોગ કરીને એ રાજ્યોને કે જે તે યુનિવર્સિટીને પણ ખબર હોતી નથી એનો એ લોકો ઉપયોગ કરીને આ પ્રકારના લોકો આ પ્રકારની માર્કશીટો બનાવીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે કાર્યવાહી માહિતી મળે છે લિખિતમાં અથવા તો અમને શંકા જાય છે તેને અમે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટીને લેખિતમાં આપી દેતા હોય છે કે આ ગુણાંકનની મેળવનાર વ્યક્તિ જે છે એની બેઝિક ડિટેલ આ છે આપ પોલીસ કાર્યવાહી કરી શકો છો સર આપણી યુનિવર્સિટીમાં એડમિશન મેળવતા હોય છે તો એની કઈ કાર્યવાહી કરી આપણી યુનિવર્સિટીમાં પ્રવેશ લીધા પછી એ વિદ્યાર્થી આપણા ઉપર કોઈ કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરીએ તો જવાબી કાર્યવાહી રૂપે અમે પણ પોલીસ કાર્યવાહી કરતા હોય છે